જય શ્રી કૃષ્ણ બધાને. આજનું ભજન છે, ઘડપણ નથી જોઈતું છતાંય આવી જાય છે. ઘડપણ આવી જાય, જુવાની તો જાય, નહોતું જોઈતું તોય મારા લમણામાં ભટકાય. પગના ઢીચણ તો ઢચું પચું થાય છે, ત્રીજો પગ હવે લાકડી કહેવાય છે. માથે આવ્યા ધોળાવાળ, ક્યારે લેવા આવે કાળ, એનું નક્કી ના કહેવાય. ઘડપણ આવી જાય, જુવાની તો જાય, નહોતું જોઈતું તોય મારા લમણામાં ભટકાય. દાંત એક પછી એક પડવા લાગે છે, જીભ શીરો ને પૂરી પોચી માગે છે. આંખે મોતિયા આવી જાય, કાને ઓછું સંભળાય, રોગ નવા નવા થાય, ઘડપણ આવી જાય, જુવાની તો જાય, નહોતું જોઈતું તોય મારા લમણામાં ભટકાય. હવે છોકરાની વહુઓ કંટાળે છે, ઘરના ખૂણામાં ચૂપચાપ બેસાડે છે. કહે સખીઓ સાચી વાત, મનડું ભક્તિમાં તું રાખ, એ જ સાચો ઉપાય. ઘડપણ આવી જાય, જુવાની તો જાય, નહોતું જોઈતું તોય મારા લમણામાં ભટકાય. જય શ્રી કૃષ્ણ બધાને.